નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આણંદ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર મિતેશ પટેલે આજે મુખ્યમંત્રીની હાજરીમાં ઉમેદવારી ફોર્મ ભર્યું. આજે આણંદ જિલ્લા લોકસભા બેઠકના ઉમેદવાર મિતેશ પટેલે વિજય મુહૂર્તમાં કલેક્ટર કચેરી ખાતે પહોંચી નામાંકન પત્ર ભર્યું. ફોર્મ ભરતા પહેલા ગોયા તળાવ ખાતે હજારો કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં મિતેશ પટેલની સભા યોજાઈ હતી, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ આણંદ જિલ્લાની તમામ વિધાનસભાના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મિતેશ પટેલ અંબાજી મંદિર અને સ્વામિનારાયણ મંદિરના દર્શન કરી ભવ્ય રેલીમાં જોડાયા, જે રેલી ગોયા તળાવ નગરપાલિકાથી રેલવે ગોદી રોડ થઈને ગણેશ ચોકડી પસાર કરીને કલેક્ટર કચેરીએ પહોંચી હતી, જ્યાં મિતેશ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું.
પણ છે ખરી ગરમી હોય એટલે આ તો. અને આ જો હજુ આપણે કેટલા દિવસ બાકી? હજુ 21 દિવસ બાકી છે હજુ, એટલે ગરમી એ વધતી જવાની ને એમાં આપણે બધાએ છેક સુધી ટકી રહેવાનું છે અને વોટિંગના દિવસે 100% વોટિંગ કરાવવાનું છે આપણે બધાએ. કેટલાય વર્ષો પછી તમે જુઓ લોકસભાનું ઇલેક્શન, અને લોકસભાનું ઇલેક્શન દરેકને ક્લેરિટી છે કે આપણે વોટ કોને આપવાનો છે, અને એ ક્લેરિટીના કારણે આજે આપણે સૌને ખબર છે કે ભાઈ, આ 400 પારનો નારો જે છે એ જન્મથી ખૂબ વધેલો છે. દરેક જન્મ પડ્યું છે કે આ વખતે મોદી સાહેબને 400 પાર સાથે બેસાડવા છે.
Amit Parekh, Azad Media Live, Anand.